દિલીપ સંઘાણીની પોસ્ટ પર રાજકારણ ગરમાઈ ગયું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની તીખી પ્રતિક્રિયા સામે આવી છે. પોસ્ટ પાયલ ગોટી પ્રકરણ સાથે સંલગ્ન છે તેવું તેવા તેઓ કહેવા માંગે છે. પાયલબેનને હેરાન કર્યા અને તેને કુદરતે સજા આપવાનું શરૂ કર્યું છે. પોસ્ટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાને હોઈ શકે છે તેવું તેમના તરફથી કહેવામાં આવ્યું છે. કુદરત ક્યારેય કોઈને છોડતો નથી તેવું પણ કહી રહ્યા છે. તો જે રીતે એક પોસ્ટ વાયરલ કરવામાં આવી અને ત્યારબાદ પોસ્ટ કરતાની સાથે જ રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો અને ત્યારબાદ એક બાદ એક પ્રતિક્રિયાઓ જે રીતે સામે આવી છે.
ની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે. આજની તારીખમાં પાયલબેનને ન્યાય અપાવવા માટે હાઈકોર્ટને બધી જ મેટ્રો ચાલુ છે અને કુદરત છે. મેં પ્રથમ દિવસે જ વાત કરી હતી કે કંઈ પણ કરીએ, આખા દિવસમાં એકવાર કુદરતનો ડર રાખવો જોઈએ. કોઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, ગમે તેટલો પાવર આવે, કુદરતનો ડર ના રાખીએ તો આપણે ભગવાનમાં માનીએ નકામું છે. માટે પાયલબેનના લોકો જેટલા લોકો અત્યાચાર કર્યો અને સબક કુદરતે શીખવાડવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને એનો હક નહીં મળે, તો ખેતીની સાથે જોડાયેલા જે પણ અધિકારીઓ હશે કે મિનિસ્ટરો હશે કે જે પણ સરકારને લાગુ પડતા લોકો હશે, મારા શબ્દો તમારે લખવાના લખી લેજો. ભૂતકાળના ઇતિહાસમાં ખેડૂત સાથે કરેલા અન્યાયમાં કુદરતે એને પનિશમેન્ટ આપી છે. કુદરતનો ડર રાખી અને ખેડૂતને ન્યાય કરે એવી વિનંતી કરું.